નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે આજે તખતગઢ ગાયત્રી પરિવાર દ્વારા 11 કુંડી ગાયત્રી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. તખતગઢ ગામે વિશ્વ કલ્યાણ અર્થે 11 કુંડી ગાયત્રી હવનનું આયોજન કર્યું હતું. તેમાં તખતગઢ ગામમાંથી 33 જોડાઓએ આ ગાયત્રી હવનમાં જોડાયા હતા. સમગ્ર આયોજન તખતગઢ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ હવનનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વનું કલ્યાણ થાય, રાજ્યનું કલ્યાણ થાય, ગામનું કલ્યાણ થાય તે નિમિત્તે દરેક યજમાન દ્વારા હવનમાં બેસીને આ ગાયત્રી હવનનો લાભ લીધો હતો. વધુમાં હિંમતનગર ગાયત્રી પરિવાર સંસ્થા પણ આ સમગ્ર કાર્યક્રમમાં જોડાયા હતો. ગ્રામજનોએ પણ આ હવનમાં જોડાઈને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.